આજથી થોડા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં એક આતંકી હુમલાની ઘટના સામે આવી હતી, જેમાં છવ્વીસ જેટલા ભારતીય પ્રવાસીઓએ આ ઘટનાથી જીવ ગુમાવ્યો છે. આ ઘટનાને લઈને ભારત અને પાકિસ્તાનના સંબંધોમાં ખૂબ જ તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ભારત સરકાર દ્વારા પાકિસ્તાન સામે એક બાદ એક જડબાતોડ કાર્યવાહી કરવામાં આવી રહી છે. થોડા દિવસ પહેલા પાકિસ્તાનના સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ભારતમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ભારત અને પાકિસ્તાન વચ્ચે તમામ વેપારો રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે પાકિસ્તાન માટે સૌથી મોટો આર્થિક ફટકો માનવામાં આવી રહ્યો છે. ત્યારે વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું મીરા જોશી, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતે પાકિસ્તાનથી આવતા તમામ માલની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારે શનિવારે આ અંગેનું જાહેરનામું બહાર પાડ્યું છે. એવું કહેવામાં આવ્યું હતું કે જો કોઈને આ પ્રતિબંધમાંથી મુક્તિ જોઈતી હોય તો સરકારની પરવાનગી લેવી પડશે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે કહ્યું હતું કે જો ભારત સરકાર સિંધુ નદીનું પાણી રોકશે તો અમે હુમલો કરીશું. આસિફે શુક્રવારે આ નિવેદન આપ્યું હતું. પહેલગામ હુમલા પછી આસિફે અગાઉ પણ પોતાના નિવેદનો માટે સમાચારમાં આવ્યા હતા. તેણે કહ્યું હતું કે પાકિસ્તાન ત્રીસ વર્ષથી આતંકવાદીઓને આશ્રય આપી રહ્યો છે. આ દરમિયાન ભારતે પાકિસ્તાનના માહિતી અને પ્રસારણ મંત્રી અત્તાઉલ્લા તરારનું એક્સ એકાઉન્ટ બ્લોક કરી દીધું હતું. તરારે પાકિસ્તાન પર ભારતના હુમલાનો દાવો કર્યો હતો. શુક્રવારે જ ભારતે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફનો સત્તાવાર યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને બ્લોક કરી દીધા હતા. દરમિયાન પાકિસ્તાની સેના એલઓસી પર સતત ગોળીબાર કરી રહી છે. જમ્મુ કાશ્મીરના કુપવાડા, ઉરી અને અખનૂર વિસ્તારોમાં પાકિસ્તાની સેનાએ સતત નવમા દિવસે યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું હતું. ભારતીય સેના પાકિસ્તાનના ગોળીબારનો સતત જવાબ આપી રહી છે. અમારી નવજીવન ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો માટે જોડાયેલા રહો navajivan news સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.